સારસિદ્ધિ કડવું આવ્યા 25. પહેલા બધી વાત આવતી હતી વૈરાગની, તીવ્ર વૈરાગ સુધી પહોંચાડી દીધા. પછી વાત આવી ભક્તિની. ભક્તિ મેં કહી દીધું, પરોક્ષ ભક્ત પામે નહીં પ્રાપ્તિ, પ્રગટની ભક્તિ કરે તો જ પ્રાપ્તિ થાય. હવે વાત આવે છે ધર્મની. છેલ્લી પંક્તિ હતી છઠ્ઠા પદની કાલે. વણ દીઠે વાત રે સુવદસ, વણ દીઠે વાત રે વદને શું વધશે, નથી આવ્યા દયાળુ દીઠામાં, નિષ્કુળાનંદ રે ના મળેલ નાથને રે, તેણે ધર્મની ન રહે કાંઈ રે. ભગવાનને મળ્યા નથી એના ધર્મ નિયમ કઈ રહેતા નથી. વાત છેલ્લે શબ્દ આવ્યો, ધર્મમાં રહેતા નથી, જેને ભગવાન મળ્યા નથી. પછી કે છે તો ધર્મમાં કોણ રહેશે? જેને નથી મળ્યા એ તો રહી શકતા નથી, કારણ કે પરોક્ષ છે. કાલે દશા દીધી હતી ને, તમે ઘરમાં ગમે તે રીતે બેસો ઉઠો, પગ લાંબા હોય ટૂંકા હોય, ગમે તેવા આરામ કરો, સુતા હોય, બધી વાત છે બધી. એમાં કોઈક મોટા માણસ આવી પડ્યા ઓચિંતાના તમારે કરો તો તરત તમે કેમ વ્યવસ્થિત બેસી જાઓ છો? ગેરહાજરી હતી કોઈ નહીં મોટાને, એટલે તમે એમ જ હતા. અને કોઈક મોટું આવી ગયું એટલે તમે મર્યાદા રાખો છો, ધર્મ રાખો છો, બરાબર? એમ જેને ભગવાન નથી મળ્યા એ ધર્મમાં રહી શકતા નથી. મળ્યા છે કોને? તો ધર્મ દ્રઢ રાખશે હરિના મળેલ જે. ધર્મ કોણ દ્રઢ રાખશે? તો જે ભગવાનને મળેલા છે. જે જન તન મન સુખમાં ન ભળેલ જે, માઇક સુખથી પાછા વળેલ જી, તેને એ વાત સુધી છે સહેલ જી. ધર્મ દ્રઢ રાખશે જે ભગવાનના મળેલા છે ને એ. હવે પ્રશ્ન એક ઊભો થયો, ભગવાનને જે મળેલા હોય ને એ ધર્મ દ્રઢ રાખશે. ભગવાનને મળેલા ગોતવા ક્યાંથી હવે? એ મોટો પ્રશ્ન છે ને. જો અહીંયા તો કાંઈ ન હોય બધું કે અમે ગુરુકુળ રહેતા હોય, ગુરુકુલમાં તો અત્યારે એમ કે અમે શાસ્ત્રીજી મહારાજ તમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ અમે મળેલ છીએ એમ કહીને, પુરાણી સ્વામીના મળેલા અમે, જોગી સ્વામીના મળેલા અમે, આમ છાતી ફૂલાવીને કહી શકે હે અમે જોગી સ્વામીને મળેલા છે, ગુરુદેવ શાસ્ત્રી મહારાજના મળેલા છીએ, પુરાણી Swami એ મહા સમાન સંત એના અમે મળેલા છીએ ભાઈ. અને અત્યારે જે કોઈ સંતો હોય કે અત્યારે જે નવા હરિભક્તો જોડ થયા હોય, ગુરુકુળ વિશે વધારે રહેતા હોય, એ એમ થોડો કહે છે કે અમે શાસ્ત્રી મહારાજ મળેલા. Swami ધામમાં ગયા ને 35 વર્ષ થઈ ગયા, હજી 30 વર્ષ જુવાની હોય એ કેમ કહી શકે? તો હવે અહીંયા વાત આવી કે ભગવાનને મળેલા એમ વાત આવી. હવે તો ભગવાનને મળેલા અત્યારે ક્યાંથી ગોતવા, એ પ્રશ્ન છે ને. બરાબર? એ આપણે એના અનુસંધાને એક vachanamrut જોઈએ, vachanamrut. હા, ભગવાનના મળેલા. બરાબર? વચનામૃતમાં મહારાજે કીધું કે ભગવાનને મળેલા એટલે તો મળેલા હોય તો ખરા, તો જ મહારાજે વાત કરી હોય. બરાબર? વચનામૃત છે વડતાલનું 10. જો આગળથી વાત થોડીક લઉં. ભગવાનને શરણે થવું અને તેનો દ્રઢ વિશ્વાસ રાખવો. ભગવાનને શરણે થવું, મારે વાત લેવી છે ને એથી આગળથી માત્ર શબ્દ મારે થોડું છે. ભગવાનને શરણે થવું અને તેનો દ્રઢ વિશ્વાસ રાખવો ને તેની આજ્ઞામાં રહીને તેની ભક્તિ કરવી.
જો ભગવાનને શરણે થવું એક મુદ્દો, બીજો મુદ્દો દ્રઢ વિશ્વાસ, ત્રીજો એની આજ્ઞામાં રહેવું અને ચોથો ભક્તિ કરવી. શરણે થવું, વિશ્વાસ રાખવો, આજ્ઞામાં રહેવું અને ભક્તિ કરવી, એ કલ્યાણનો ઉપાય છે. હજી મારે જે મુદ્દો લેવો છે ને એ તો હજી વાહે છે, એની પહેલા બધી આ વાત આવી. તો હવે આ જુઓ, તમે જુઓ, આમાં ક્યાં કીધું કે ઉનાળામાં પંચાગ્નિ તાપવાના, શિયાળામાં પાણીના ધરામાં બેસવાનું, ચોમાસામાં આમ વરસાદ ખરેખર વરસતો વરસતો હોય ને ઉઘાડે શરીરે વરસાદની ધારામાં બેસવાનું, આવું આવ્યું કઈ કલ્યાણ માટે. પછી ચાતુર્માસ હાલતો હોય તો ધારણા પારણા કરવાના, માસોપવાસ, માસોપવાસ કેટલા? એક મહિનાના. ને આપણે અહીં કથા વાર્તા ને ત્યારે મેં વાત કરી હતી, એક શાંતાબા કરીને હતા જૈન પરિવારમાં આફ્રિકામાં, એને કેટલા 150 કેમ ઉપવાસ કર્યા બોલો, અને ઘરનું કામકાજ બધું કરે કે 100 ઉપવાસ કેમ કે કેટલા બધા કર્યા ત્યાં, પછી 10-12 ઉપવાસ અહીંયા આવીને કર્યા, છારોડી બે જીવીપી આવીને ત્યાં કર્યા. એ સારી વાત છે, પણ આ માસોપવાસ એટલે એક મહિનાનો ઉપવાસ. આ કલ્યાણ માટે આમાં આવ્યું બધી આજે વાતો, એમાં કોઈ શરીરને કષ્ટ પડે કે સમય દેવો પડે, વહેલું ઉઠવું પડે, આવી કોઈ વાત આવે નહીં કલ્યાણ માટે. ચાર મુદ્દા કીધા. ક્યાં ક્યાં? પેલો મુદ્દો કયો કીધો? ભગવાનને શરણે થવું. બીજો મુદ્દો દ્રઢ વિશ્વાસ. ત્રીજો આજ્ઞામાં રહેવું, અને ચોથો ભક્તિ કરવી. જો આમાં કાંઈ આવ્યું? આ કલ્યાણ કેવું છે ખબર છે? બે હાથમાં લાડવા હોય, જે ફાવે ખાવ, એક એવું. બીજું હિંડોળા ખાટે હિંચકવાનું. ગુણાતીતાનંદ સ્વામી કીધું શિવલાલ શેઠને, હિંડોળા ખાટે હિંચકવાનું. અને એ વખતનું ભોજન ઉત્તમ ભોજન એટલે ખીર, દૂધ ચોખા જમવાના. એક પગ આયા, બીજો પગ અક્ષરધામમાં. આવી વાતો છે આ. બોલો કલ્યાણ. આપણે કે હિમાલયમાં તપ કરવા જવું પડે નથી. હા બરોબર. કે પછી જે મોટી મોટી નદી હોય એના ધરામાં બેસી અને પાણીમાં બેસીને તપ કરવું નથી ક્યાંય. આવી વાત છે કલ્યાણ. હાવ સહેલી વાત ભગવાન સ્વામિનારાયણ બતાવી દીધી. એટલે જ કહી દીધું, ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મેળા અક્ષરધામના વાસી. હજી આપણે મુદ્દો મૂળ બધું બાકી છે, આ તો આગળનું ફાઉન્ડેશન છે અને કલ્યાણનો ઉપાય છે. અને ભગવાન જ્યારે પૃથ્વીને વિશે પ્રત્યક્ષ ન હોય, હવે મુદ્દો આવે છે, ભગવાન જ્યારે પૃથ્વી પર પ્રત્યક્ષ ન હોય ત્યારે તે ભગવાનને મળેલા જે સાધુ તેનો આશ્રય કરવો તો તે થકી પણ જીવનું કલ્યાણ થાય છે. લ્યો, હવે આમાં કીધું કે ભગવાનને મળેલા જે સાધુ તેનો આશ્રય કરવો, તેનો આશ્રય કરવો. અને આશ્રય તો ભગવાનનો હોય, અહીંયા આશ્રય કરવો કીધું, મધ્યના ભાષામાં એમ કીધું ભક્તને ભક્ત આશ્રય કરવો તો તે થકી પણ જીવનું કલ્યાણ થાય. એટલે અહીંયા કીધું ભગવાનને મળેલા સાધુ. હા, કોઈક હોય 200-300 વર્ષના. ભગવાન આ લોકમાં જે અંતર્ધ્યાન થયા એને 240 એટલે 200 વર્ષ હાથમાં કરી લે ને, 200 વર્ષ હાથમાં દે, થોડું આગળ પાછું હોય. એટલે ત્યારે ભગવાન જે મળેલા તો કોઈક 150 વર્ષનો 200 વર્ષનો કોઈક હોય તો ભગવાન મળેલા કહી શકાય, ગોતવો પડે ક્યાં. ઓલા બધા માથું આમ કરે છે અને તમે માથું આમ કરો છો, હવે કેનું હાસુ મારે માનવું? ભગવાનને મળેલા હોય ખરા ક્યાંક. ગિરનારની ગુફામાં ગોતો, હિમાલયની ગુફામાં ગોતો, આબુ તળેટીમાં ક્યાંક જાઓ, ઋષિકેશ કે હરિદ્વાર ક્યાંક જાઓ તો એક ક્યાંક મળી જાય, ગોતવા પડે ને. હા, મોટી લાંબી ઉંમરના હોય તો બધી મળી જાય. સાચું હોય છે ને?
પરંપરામાં આવી જાય.
આયા જે મળેલા છે ને એનો અર્થ એ છે કે ભગવાનની સાથે અખંડ જેનો સંબંધ છે, ભગવાનને ધારી રહેલા જે છે એ મળેલા. તમે કીધું ગુરુ પરંપરા એ સાચું, એ મળેલા. હે હા, હવે નકર સમજો આપણે તો 150-200 વર્ષનું કહીએ છીએ, બરાબર? હવે આ વચનામૃત કે 200 વર્ષનું છે, 500 વર્ષનું છે, 1000 વર્ષનું છે, આજથી લાખ વર્ષ પછી, 5 લાખ વર્ષ પછી તો તેથી મળેલા ક્યાં ગોતવા જાવ? તો ભગવાનને ધારી રહેલા સંત કેમ કહેતા કે આ ભગવાનના અખંડ ધારક છે. એમ કે ભગવાનના અખંડ ધારક જોગી Swami હતા, એમ કે ભગવાનના અખંડ ધારક.
એ ભગવાનને મળેલા કહેવાય. નહીં તો પછી મહારાજની વાત ખોટી પડે. લાખ વર્ષ પછી ક્યાં ગોતવા જાય? હા, ના vachanamrut મહારાજ બોલી ગયા એટલે યાવત ચંદ્ર દિવાકરો. હા, આમાંથી કઈ એક અક્ષર નીકળે નહીં કોઈ દિવસ. હા હા, માનો કે અત્યારે વર્તમાનમાં જો વિવાદ હાલે છે તો એમાં કોઈ બીજાના દેવદેવીને નીચે બતાવ્યો હોય એવો શબ્દ લાગે તો ભવિષ્યમાં કદાચ કોઈ લોકો આ શબ્દ રદ કરી નાખો, એ કોક કરે, કદાચ કરાય નહીં, પણ કદાચ સમજો કોકે કર્યો. આમાં તો કોઈને કંઈ અડચણરૂપ છે નહીં આ શબ્દ તો, એટલે આ શબ્દો તો કાયમ પરમેનન્ટ થઈ ગયા. હા, એટલે એમાં તો કઈ કોઈ કાઢવાની શક્યતા છે જ નહીં. તો ભગવાનને મળેલા, ભગવાનને અખંડ ધારી રહેલા એ મળેલા. આ વાત કેટલા વચનામૃત કીધું? વડતાલનું દસમું. હવે વાત આવે છે સારંગપુરનું દસમું. સારંગપુરનું દસમું એ જોયું બરાબર. મળેલાની વાત આવે છે ને એટલે જ મેં સારંગપુરના દસમામાં મહારાજ એવું કીધું. ઓહો, યાદ છે ગયો. જો બ્રહ્મપુર એટલે અક્ષરધામ, એ સર્વે જે ભગવાનના ધામ તેને બાહ્ય દ્રષ્ટિએ કરીને જોઈએ તો ઘણા છેટે છે. ઓલા તમને ખબર હોય કે ઘણી વખત દેવ ઉત્સવ મંડળમાં કીર્તન બોલતા હોય છે કે અક્ષરધામ આગો અબજો જોજન એ પાંખો વિનાના કેમ પહોંચશો. કેટલું આગું કીધું? અબજો જોજન, લાખ નહીં, કરોડ નહીં, અબજ નહીં, અબજો જોજન. ને પાંખો પાછી છે ને, અત્યારે ચંદ્રયાન ને સૂર્યયાન જાય છે, એવું યાન ગોતી જાય એમાં બેસી જાય તો વહી જવાય. તો ભગવાનના ધામ બાહ્ય દ્રષ્ટિ કરીને જોઈએ તો છેટે છે, હવે આત્મા દ્રષ્ટિએ કરીને જોઈએ તો એક અણુ જેટલું પણ છેટું નથી. અણુ જેટલું. જો આ તમે જે શર્ટ પહેર્યા છે ને, શર્ટ, એ શર્ટ અને તમે એમાં તો જગ્યા છે હજી. આમ હાવ ચોટી ન ગયું હોય, છેજ આમ ઢીલું રહેતું હોય તો વચ્ચે જગ્યા તો છે ને, ભલે કાગળ વા કે દોરો વા. પણ આમે તો એમ કીધું કે અણુ માત્ર છેટું નથી ભગવાનનું ધામ. કોને?
આત્મદ્રષ્ટિ કરીને જે જોઈએ તો એક અણુ જેટલું પણ છતું નથી. માટે બાહ્ય દ્રષ્ટિવાળાની સમજણ લાલ ચોકડી, મિથ્યા છે એટલે ખોટી છે, બરાબર? અને આત્મદ્રષ્ટિવાળાની સમજણ છે તે સત્ય છે. જે સાધુ, હવે વાત આવે છે મુદ્દો, જે સાધુ એમ સમજતો હોય છે મારા ચૈતન્યને વિશે ભગવાન સદાય વિરાજમાન છે, તે જેમ દેહમાં જીવ હોય તેમ મારા જીવને વિશે ભગવાન રહ્યા છે, અને મારો જીવ છે તો શરીર છે, અને ભગવાન તો મારા જીવના શરીરે છે. આવા સંતનું દર્શન થયું ત્યારે એમ જાણ્યું છે મને સાક્ષાત ભગવાનનું દર્શન થયું. લ્યો, આ મળે આવી ગયો. નકર ગોતવા જાવ તો ન મળે, મળેલા ક્યાંથી ગોતવા? હા, ભગવાનને જે ધારી રહ્યા છે આપની દ્રષ્ટિએ એવા સંતનું દર્શન થયું ત્યારે એમ જાણવું છે મને સાક્ષાત્કાર ભગવાનનું દર્શન થયું. એવી સમજણવાળો જે સંત એ તો કૃતાર્થ થયો છે, પૂર્ણ કામ છે અને કાંઈ કરવું બાકી રહેતું નથી. હવે આવા જે છે ને એ મળેલું એ ધર્મની પ્રાપ્ત. હવે આમાં આપણા જે સારસિદ્ધિને કથા પ્રમાણે અહીંયા વાત પૂરી થઈ ગઈ, પણ છતાં એક વાત આમાં આવી છે એટલે કહી દઉં, એ કથાને બહારની વાત કે એમ કીધું કે આવા જે સંત કીધા એ કૃતાર્થ થઈ ગયા. તો આપણે કૃતાર્થ થવું હોય તો આપણે સમજો, આપણે આવી ભગવાનને આત્મદ્રષ્ટિ ધારી શકતા નથી અને છતાં કૃતાર્થ થવું હોય તો શું કરવું પડે? તો આ સંતને જે પ્રાપ્તિ થઈ ને એવી પ્રાપ્તિ પછી આપણે કરવી હોય ને આપણે ધારી શકતા નથી ભગવાનની મૂર્તિ તો શું કરવું? તો મારે રસ્તો બતાવ્યો ઓપ્શનમાં, એમાં એમ કીધું, જો સાંભળો, સંતનો સમાગમ તજી શકે નહીં તો જેવા પ્રથમ સંત કયા તે સરખો એને જાણવો. દ્રષ્ટાંત દીધું છે આ ફીણનું, પાંચ ખાસડા મારે એનું, પાંચ ખાસડા મારે, ખાડા કીધા, ખાડા. હા, તો સંતનો સમાગમ મૂકીને જાય નહીં. તો લો જોડા પહેર્યા હોય તો બહાર હોય, ત્યાં સમાગમ કરતા ત્યાં જોડું ક્યાં લેવા જાય?
મોઢામાં જોડો નીકળે.
હે, જોડો મોટો દીકરો.
મોઢામાં નીકળે જોડો.
જો એક વાત તમને કહું, હું આ કથા કરું છું અને વચમાં તમને શું જ્ઞાન હોય કોકને, મારી મોજમાં તમે બોલ્યા કરો તો ગમે તો નહીં. એક ભાઈ બોલતા એ ક્યારેક ક્યારેક આવે, રોજ નથી આવતા, તો હું એને ના પાડતો, પણ હું એમ કહી દઉં તમે બક બક શું રોજ કર્યા કરો છો, તમારે સાંભળવા સાંભળવાનું, મારે પહેલાં નહીં બોલવાનું, મારે આટલું આમ આટલું આટલું જો કહી દીધું હોય તો બીજે દિવસ પછી સાંભળવા આવે. તો આ નામ કહેવાય જોડું માર્યું કહેવાય, ખાડું માર્યું કહેવાય. શું અને ખાડું માર્યું. અથવા તો તમે આ બેઠા છો અને તમને શારીરિક તકલીફ ન હોય, તકલીફ કંઈક હોય તો તમે પગ ઉપર પગ ચડાવીને અથવા ગમે તેમ લાંબો પગ કરીને આમ બેઠા હો, કથા કેમ બે કે ખબર પડે છે કે ભાન છે, મર્યાદા કઈ રાખો છો, આમ દેખા વિધા હોય તો બીજે દિવસ પછી આવે ખરા એ. આને કહેવાય ખાડું માર્યું. બરાબર? જો કે આપણે એવું કોઈને કરતા નથી, આ તો વાત થાય છે, કરાય નહીં, એ મોટા સંતની વાત છે. તો પ્રથમ સંત કયા તેઓ એને જાણવો, અને જેવી પ્રાપ્તિ તે સંતને થાય છે તેવી જ, એટલે ફેરફાર કે નહીં, તેવી જ જે સંત સમાગમમાં પડ્યો રહે છે તેને પણ એ પ્રાપ્તિ થાય છે. લ્યો, આત્મદ્રષ્ટિવાળા સંત એની સાથે હેત થયો, જોડાઈ ગયો, એનો સમાગમ કરે છે, એના કઠોર વચન સહન કરે છે, જેવી પ્રાપ્તિ એ સંતને થાય છે એવી પ્રાપ્તિ આને થાય. અહીંયા વાત પૂરી થઈ ગઈ. આપણે વાત હાલતી હતી ભગવાનને મળેલા, તો આત્મદ્રષ્ટિવાળા જે સંત છે એ ભગવાનને મળેલા, બરાબર? બાકી તો મહારાજ અંતર્ધ્યાન થયા અને પછી જે નંદ સંતો બધા હતા એ ધીમે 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 મહિના જવા. આ પ્રેમાનંદ Swami 25 વર્ષ ગયા હતા, પવિત્રાનંદ Swami પછી એટલું કઈ ગયા હતા, એ બધા છેલ્લા છેલ્લા બધા. એક ધ્રુવાનંદ Swami હતા જેતલપુરમાં, ધ્રુવાનંદ Swami, એ ઘણું ગયા હતા. હા,
છેલ્લે તો આવી ગયા, છેલ્લે Swami ગયા ને
હે, આત્માનંદ સાહેબ, ભાઈત્માનંદ સાહેબ ક્યાં
પ્રસાદાનંદ Swami, પ્રસાદાનંદ Swami બહુ છેલ્લે ગયા.
એ ક્યારે ગયા? હા, એ છે પ્રસાદાનંદ Swami બહુ છેલ્લા ગયા એમ કે. એટલે ત્યાં તો પછી મારા તો મળેલા વહી ગયા, તો પછી હવે કોણ? હવે મળેલા આવડા બસ, બરાબર. તો હવે એમ કે છે આપણે મૂળ વાત ઉપર હવે પાછા આવીએ કે દ્રઢ ધર્મમાં રહેશે હરિના મળેલ જે, કોણ રહેશે? હરિના મળેલા હશે ને એ ધર્મની દ્રઢ રહેશે. હા, જે જન તન મન સુખમાં ન ભળેલ જે. ક્યાં નહીં ભળેલા? ભળેલા નહીં. તમે સમજ્યા નથી, સમજો કે તમે બધા હરિભક્તો છો અને મારા જ્યાં કથા કોઈ ન હોય, બાપા ન હોય, તો તમે બધા ભેગા બે કંઈક અરસપરસ ગમે તે કંઈક વાતો કરો. પણ લાડિયા ચાડિયા ધંતાળિયા ને એટલે શું કહેવાય, તમાકુ માવન ખાતા હોય, મોઢા ગંધાતા હોય અને એના પાસે જઈને તમે બેહો ખરા કોઈ, એટલે તમે એમાં ભેડા ન કહેવાય. બરાબર? એટલે અહીંયા કહે છે કે જે જન તન મન સુખમાં ન ભળે, આવના જેવા થયા બધા દારૂડિયા, અફીણિયા, તમાકુને પડી ગયું ને માવા મસાલા ખાનારા, એમાં ન ભળેલા. કોણ? તન અને મન, એના સુખમાં ભળવાનું નહીં. એટલે ટૂંકમાં આ દેહને છે ને બહુ ચાટલો નહીં રાખવાનો, લલોચપો નહીં કરાવવાનો. આ દેહને વાત છે. હા, થાય એટલું કરવાનું, બહુ ચાટલો નહીં રાખવાનો. એ કેરા ઓલો ફલાણો છોકરો બહુ ચાટલો રાખ્યો, બહુ છે ને પેટી ગયો છે, કે બહુ ચડી ગયો છે, બહુ ચાટલો છે ને, એટલે કે આ દેહ એવો છે, પછી ચાટલો બહુ રાખો ચડી જાય, પછી પેઢી જાય, પછી આપણું કયું ન કરે. સમજ્યા ને? એટલે કે છે કે જે જન તન અને મન સુખમાં ન ભળે. મનનું સુખ એવું છે. હા, મનનું સુખ એવું, મન માગે તે ન દેવું, એટલે મનના સુખમાં ન ભીડા. મન તો જુદું જુદું બહુ માગ્યા કરે. માયિક સુખથી પાછા વળે. આગળ કીધું ધર્મ કોણ રાખશે? તો હરિના મળેલ. હરિના મળેલ હોય એ તનને મનના સુખમાં ન ભળે. અને પછી ધર્મ માયિક સુખથી પાછા વળેલા. પંચ વિષયનું સુખ છે ને એ માયિક સુખ છે, એમાંથી પાછા વળી ગયેલા. એ આપણા માટે નહીં. શું? એ આપણા માટે નહીં, બસ એમ. હા, તેને એ વાત સુધી છે સહેલ. એને પછી ધર્મમાં રહેવું નહીં કઈ કઠોર નથી, એને તો હાવ હેલી વાત છે, હાવ હેલી વાત છે. જો અહીંયા વાંધો નથી એટલે દ્રષ્ટાંત ગુરુકુળનું દઉં. ગુરુકુળનું દ્રષ્ટાંત, કોઈ પણ ગુરુકુળ 5 વાગે બેલ વાગે સવારે હો, સાંજે નહીં. અને વિદ્યાર્થીને ઉઠવું પડે. એના મોનિટર હોય ને એ સ્વામિનારાયણ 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 કરતા નીકળે વિદ્યાર્થી રૂમમાં. બેલ વાગી ગયો હોય, ઉઠી ગયા હોય, છતાંય કદાચ કોઈ વાર મોડે સુધી વાંચતા હોય તો વધારે મારી રીતે ઊંઘ હોય અને ન ઉઠતી હોય તો મોનિટર નીકળે અને જગાડી દે. બરાબર 5 મિનિટ આગા પાછા થાય તો 10 મિનિટ તો ઉઠી જવું પડે, તરત નાવા જવાનું. ઘરે હોય તો માં ગરમ પાણી કરી દે તો હીટર છે એટલે વાંધો નહીં. ત્યાં ગરમ પાણી કોણ કરી દે આપણે અત્યારે? તો ઠંડે પાણી નાવાનું. ઘરે હોય તો અહીંયા હોય છે ને અહીંયા નાવા ધોવાનું, કાંઈ અહીંયા તો આટલું હોય, આમાં તો દૂર દૂર જવું પડે. પછી ઘરે હોય તો એની માં એને ભાવતું ને એવું બનાવી દે ખાવાનું. ત્યાં કંઈ એવું બને? ત્યાં તો 1000 માણસને જે બનતું હોય એવું બને, એટલે સારું બને. પણ જે ઘરે બનતું હોય કે મને આવું કરી દેજો, મને આવું કરી દેજો, ઓલું આમ કરી દેજો, તો કરી દે. ભીંડાનું શાક શીકણું શીકણું મને નથી ભાવતું, મને કરી દે તમે બટેકાનું, તો એની માં બટેકાનું કરી દે. બીજા મને ભીંડો બનાવ્યો હોય, ત્યાં કઈ બસ જુદું બનાવવા જાય કઈ? એટલે કઠણ તો ખરું જ નહીં. પછી લુગડા હાથે ધોવાના, કઠણ તો કે નહીં? જમી લીધા પછી ડીશ થાળી હાથે ધોવાની, કઠણ કે નહીં? રૂમ હોય તો વારવાનો વારો આવે તો હાથે વારવાનો, ત્યાં કોઈ નો બીજા વારી જાય, કઠણ કે નહીં? સવારે ઉઠ્યા તમે શેટી પલંગમાં સૂતા હો, ઊભા થઈ સીધા નાવા ભાગી જાઓ. પછી બાઈ માણસ હોય એ પછી બધું હંકેલી બધું કરે. છોકરાને એવું હોય, એની મા પછી હંકેલ નાખે, છોકરો ઊભો થઈને નાવા ભાગી જાય. ત્યાં કંઈ નાવા ભાગી જવાય છે? ત્યાં તો એને બેડિંગ બિસ્તરો હોય, પોતે હંકેલવાનો, હંકેલી પછી જ્યાં મૂકવાનું હોય એ ત્યાં મૂકવા જવો પડે.
અટાણે હકેલવાનું ન હોય અટાણે એમને મૂકી દઈએ.
તો
જય સ્વામિનારાયણ.
પછી એની મા તો હકેલે ને, એ નહીં. હવે જે હોય ત્યાં તો મેં જૂનું બધું કહું છું, અત્યારે બદલી ગયું, મને ખબર ન હોય. મને આમ લ્યો, તમે જૂના છો, તમને બધી ખબર હોય. હા
ઇસ્ત્રી કરીને લઈ જાય, ઇસ્ત્રી કરી આવી જાય કપડા બધા.
હે, એવું છે. હાલો ભલે ભલે, પણ એ હમણાં એ વાત તમે રાખો. આ બધું હાથે કરવું પડે ને ન કરવું પડે?
ફી ઉપર આધાર છે, જેટલી ફી ભરો છો.
હા, હવે આ બધું હાથે કરવું પડે. સમજી લે, હું ભૂમેલ ગુરુકુળ વાત કરું, ત્યાં કઈ આવું બધું નથી. ત્યાં હું બોલું છું એવું બધું છે, બરાબર? હવે સાંભળો, એ છોકરાને કઠણ કે નહીં? હવે એ છોકરો જ્યાં ત્યાં અત્યારે જતા હોય ને, એ છોકરાને બધું સેટિંગ થઈ ગયું હોય ને એટલે.